નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય હિન્દ, જય ગૌ માતા. દોસ્તો, ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો આજે હું તમારા માટે સારામાં સારી એવી બે ભાવનગર જિલ્લાની ઓરિજિનલ gir ગાયો વેચવા માટે લાવ્યો છું. જો કે એક પહેલા વેતરની અંદર છે ને એક બીજા વેતરની અંદર છે. બંને ગાયો એકદમ શાંત સ્વભાવની છે અને બંને ગાયો હાલમાં ગાભણ છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા કોઈ પણ ગાય ભેંસ લે વેચના તાજા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, સ્ક્રીન ઉપર તમે પહેલા નંબરની આ ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની ચારથી પાંચ દિવસની વાર છે. તમે ગાયનું હોજ પણ જોઈ શકો છો. એકદમ ગરીબ અને શાંત સ્વભાવની ગાય છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. જો આ ગાયની મિત્રો વાત કરીએ તો આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું સત્તરથી અઢાર લીટર દૂધ હતું. ફૂલ જવાબદારી વાળી, આંચળ ગરમીની ફૂલ જવાબદારી મળી રહેશે. ત્યારબાદ જે કોઈ પશુપાલક મિત્રને દુધાળી ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની જો મિત્રો કિંમતની વાત કરીએ તો કિંમત નેવું હજાર રૂપિયા રાખી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરીને આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, ઘણા બધા પશુપાલકને ઘરે ઓરિજિનલ gir ગાય રાખવાનો શોખ હોય તો આ ગાય એના માટે સારામાં સારી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આ ગાયની જો વાત કરીએ તો હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની દસથી બાર દિવસની વાર છે. ફૂલ ગજાવાળી ગાય છે. જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઓરિજિનલ ભાવનગર લાઇનની વાછડી છે. પ્યોર મોહન બુલની વાછડી છે અને લીલડા ખૂટથી બીજદાન કરાવેલ છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ gir ગાય ગમતી હોય તો આ ગાયની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો પહેલા વેતરની અંદર આ ગાયને એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર પ્લસની દૂધ કેપેસિટી રહેલી છે. એકદમ શાંત સ્વભાવની ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ઓરિજિનલ gir ગાય ખરીદવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરી શકો છો. બંને ગાય તમે જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની છે અને ફૂલ જવાબદારી વાળી ગાયો છે. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ બેમાંથી કોઈ પણ ગાય ગમતી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરી અમારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ બંને ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો બંને ગાયો તમને ગામ કંથારિયા, તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગાયો જોવા મળશે. ત્યારબાદ જે કોઈ પશુપાલક મિત્રને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા કોઈ પણ ગાય ભેંસ લે વેચના નવા વિડીયો દરરોજ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બેન કહી દે ને.